નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધ્રાંગધ્રામાં ફૂડ પોઈઝનની ઘટના સામે આવી. એકી સાથે છવ્વીસ જણાને ફૂડ પોઈઝનની અસર અને એકને ગંભીર અસર થતાં આઇસોલેશન વોર્ડમાં ખસેડવામાં આવ્યા. લગ્ન પ્રસંગમાં જમણવારમાં ખોરાક લીધા બાદ થોડાક સમય પછી એકી સાથે છવ્વીસ લોકોને ફૂડ પોઈઝનની અસર જોવા મળી હતી. આ ફૂડ પોઈઝનમાં વીસ નાના બાળકો તથા છ મોટા વડીલો મળી છવ્વીસ જણાને અસર થતાં સારવાર અર્થે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક બાળકને ગંભીર અસર થતાં તેને આઇસોલેશન વોર્ડમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં સ્થાનિક લોકો સહિત સામાજિક કાર્યકરો હોસ્પિટલ ખાતે દોડી આવેલ હતા. હાલ તમામ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. તમામને વોમિટિંગ તથા પેટમાં દુખાવાની અસર લાગી રહી છે. હાલ તમામ દર્દીઓ ઉપર તબીબી ટીમ કાર્યરત છે. Reporter Ritul Kumar Dhamecha, secular Gujarat news, Dhrangadhra.